નિઝામપુરા વિસ્તારમાં ભૂખી કાંસ પાસે રોડ બેસી ગયો હોવાની ઘટના સામે આવી છે. ત્રણ દિવસ પહેલા આ જ રોડ ઉપર નાનો ભૂવો પડ્યો હતો, પરંતુ પાલિકાએ કાર્યવાહી ન કરતા આખરે એક સાઈડનો રોડ બેસી ગયો છે. પાલિકા દ્વારા આ જગ્યા પર બેરિકેડ લગાવી અને કામગીરીનો સંતોષ માણ્યો હોય તેવું લાગી રહ્યું છે. ત્રણ દિવસ પહેલા નાનું ગાબડું પડ્યું હતું. પાલિકાએ કાર્યવાહી ન કરતા રોડનો એક ભાગ બેસી ગયો છે. પાલિકાએ ફક્ત બેરિકેડ કરી અને કામગીરી કર્યાનો સંતોષ માન્યો છે. સ્થાનિક નગરસેવક જયા ભરવાડ સ્થળ ઉપર પહોંચ્યા હતા. એક વર્ષ અગાઉ કાંસ પહોળી કરવાનું કામ મંજૂર થયું છે. કાંસ પહોળી ન કરાતા રોડ ઉપર દબાણ સર્જાય છે. અધિકારીઓને ખબર હોવા છતાં પણ મરામત કરાતી નથી. જયા ભરવાડ દ્વારા કહેવામાં આવ્યું છે કે રાત્રે ભારદારી વાહન આવે તો જાનહાનિની પણ શક્યતાઓ સેવાઈ રહી છે.
ભુવાનું તો માત્ર નામ છે, ભુવા કરતાં પણ મોટું આખે આખું આ ગરનાળાની બાજુનું રોડ બેસી ગયો છે. આ ભૂખી કાંસની ઉપરનું ગરનાળું છે, નવા યાર્ડ પાવન પાર્ક પાસેનું. છેલ્લા ઘણા સમયથી અમારી માંગણી હતી કે ભાઈ આ ગરનાળુને પહોળું કરવામાં આવે, ગરનાળું દૂર લઈ જવામાં આવે, કારણ કે રોડથી પંદરથી વીસ ફૂટ આ ગરનાળું અંદર છે, એને દૂર કરવામાં આવે તો રોડના માપે માપ એ ગરનાળું દૂર જાય. પરંતુ એ કામ પણ છેલ્લા એક વર્ષથી મંજૂર હોવા છતાં પણ આ કામગીરી કરવામાં આવી નથી રહી. સાથે સાથે તમે જુઓ કે માત્ર ટુ વ્હીલર નીકળી શકે એવી પરિસ્થિતિ છે આ રોડ પર. અહીંયા નજીકમાં સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજની વાડી છે, એની બાજુમાં નિઝામપુરા અતિથિ ગૃહ છે, આ પાછળ રેસિડન્સ વિસ્તાર છે, આખો સંતોકનગર છે, પાવન પાર્ક છે. તમે જુઓ કે આ આની પરિસ્થિતિ અત્યારે કદાચ કોઈ ભારદારી વાહન આવે કે કોઈ ફોર વ્હીલર આવે તો સો ટકા આમાં બેસી જાય, જાનહાનિ થવાની સો ટકા શક્યતા છે. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એ સાબિત થઈ રહ્યું છે, કારણ કે પ્રી મોન્સૂનની કામગીરીના નામે જ્યારે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થતો હોય અને માત્ર કાગળ પર કરોડો રૂપિયાનો ખર્ચો બતાવવામાં આવતો હોય તો કામગીરીના નામે માત્ર ને માત્ર ભૂવા મળી રહ્યા છે, માત્ર ને માત્ર ખાડા મળી રહ્યા છે અને આ પ્રકારના રોડો જો બેસી જતા હોય તો આ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારનો બહુ મોટો નમૂનો છે. અને આવનારા દિવસોમાં તાત્કાલિક આની સમારકામની કામગીરી અને જે પણ અમારી માંગણી છે કરવામાં નહીં આવે તો કમિશનર સાહેબ પાસે પણ અમે આ વિસ્તારના તમામ નાગરિકોને લઈ અને ઉગ્ર રજૂઆત કરીશું. એવી અમારી માંગણી કે તાત્કાલિક આ કામગીરી થવી જોઈએ.
ચોક્કસથી Vadodara શહેરમાં આવેલ જે નિઝામપુરા વિસ્તારની અંદર જે કહેવાય છે કે આખી કાંસ છે, આ કાંસની અંદર જે આખો મસ્ત મોટો ભૂવો પડ્યો છે, એટલે ખાસ કરીને જો કદાચ કોઈ રાહદારી અથવા તો કોઈ પણ મૂંગું પશુનું જો મૃત્યુ થાય ત્યારબાદ તંત્ર સફાળું જાગશે. એટલે ખાસ કરીને સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી મારી અપીલ છે કે જે આ ભ્રષ્ટાચારના જે ભૂવા પડી રહ્યા છે, અવારનવાર Vadodara શહેરનું નામ ખડોદરા નગરી પડ્યું છે, સાથે ભુવા નગરી પડ્યું છે, ત્યારે Vadodara શહેરની અંદર જે પણ જવાબદાર વ્યક્તિઓ છે, જે મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેન છે, તમામ લોકોએ ખુરશી છોડીને બહાર નીકળવું જોઈએ. વરસાદનો માહોલ છે, જો કદાચ કોઈ જાનહાની થશે અથવા તો કોઈનું મૃત્યુ થશે ત્યારબાદ તંત્ર સફાળું જાગશે. એટલે ખાસ કરીને આ ભ્રષ્ટાચારનો જે ભૂવો પડ્યો છે, આ ભૂવાને તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવવું જોઈએ, કારણ કે વોર્ડના અધિકારીઓ તો બેરિકેડ લગાવીને સંતોષ વાળ્યો છે, પરંતુ કંઈક ને કંઈક જાનહાની થવાની અથવા તો કોઈનું મૃત્યુ થવાની રાહ જોઈ રહ્યા છે. એટલે ખાસ કરીને આ સંપૂર્ણ તપાસ થવી જોઈએ અને આવા કોન્ટ્રાક્ટરો હોય અથવા અધિકારીઓ હોય તેઓને સસ્પેન્ડ કરવા જોઈએ, બ્લેકલિસ્ટ કરવા જોઈએ, તેવી અમારી ખાસ માંગણી છે.